હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. પરિસ્થિતિના દરેક સ્પીડ બ્રેકરને પાર કરનાર મહિલા બસ ડ્રાઈવરની અનોખી કહાની. પરંતુ જીવનને બ્રેક ન લાગવા દીધી. માતા પિતાની ચોથી પુત્રી, જે પુત્રની અપેક્ષાએ જન્મી હતી. મારા પછી વધુ ત્રણ બહેનોનો જન્મ થયો. કોઈક રીતે માતા પિતાએ લગ્ન કર્યા. સારું, મારું પહેલું સંતાન પણ એક દીકરી હતી. આ માટે સાસુ અને પતિએ અસંખ્ય ટોણા આપ્યા. તે પછી જ્યારે બીજી પુત્રીનો જન્મ થયો ત્યારે તેની છાતીમાં વીજળી જેવો પ્રહાર થયો, જેની પીડા મને દરેક રીતે અનુભવવામાં આવી. સાસુએ કહ્યું કે તેની માતાને સાત પુત્રીઓ છે, તેથી તેને પણ માત્ર પુત્રીઓ જ હશે. 7 વર્ષ પહેલાં મને મારી 6 મહિનાની પુત્રી સાથે મોડી રાત્રે સાસરેથી કાઢી મૂકવામાં આવી હતી. બસ, અહીંથી મારા ઘરના ટુ વ્હીલરનું એક પૈડું અલગ થઈ ગયું. આજે હું ફોર વ્હીલર બસ ચલાવું છું. તેનું સ્ટેરિંગ મને એવું લાગે છે કે જાણે મેં મારા જીવનના વાહનની કમાન મારા હાથમાં લીધી હોય. હું દિલ્હીની એક મહિલા બસ ડ્રાઈવર છું. અહીં હું મારા જન્મથી લઈને અત્યાર સુધીની વાર્તા તમારી સાથે શેર કરી રહી છું. મારું નામ લક્ષ્મી છે. 32 વર્ષ પૂર્ણ કરીને મેં મારી ઉંમરના 33મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. મારો જન્મ ઉત્તર પ્રદેશના મહોબા જિલ્લાના બાગમાઉ ગામમાં એક ચણતરની ચોથી પુત્રી તરીકે થયો હતો. મારા જન્મના આનંદની હું સરળતાથી કલ્પના કરી શકું છું, કારણ કે મારા પછી માતાએ વધુ ત્રણ પુત્રીઓને જન્મ આપ્યો. દરેકના જન્મ સમયે માતાના ચહેરા વધુ બુઝાઈ જાય છે. ઘરમાં સુખનો કોઈ પત્તો નથી. આશાઓના કિલ્લાની જેમ ધરાશાયી થઈને માટીમાં ભળી ગયા હશે. ઘરમાં શોક જેવું મૌન પ્રસરી ગયું. મને યાદ છે કે હું ગામમાં ચોથા ધોરણમાં ભણતી હતી ત્યારે મારા પિતા મને દિલ્હી લઈ આવ્યા હતા. પના, અનિતા, પૂનમ, હું લક્ષ્મી, મારી નાની સુમન, પછી નીલમ અને સૌથી નાની પૂજા.
અમે સાતેય અહીં આવ્યા. દિલ્હી, જ્યાં છોકરીઓ સ્કૂટર ચલાવતી હતી, ઘણી છોકરીઓ કાર ચલાવતી હતી. અહીં માતા-પિતા તેમની દીકરીઓને ખૂબ પ્રેમથી ગળે લગાવતા હશે. અહીંની દુનિયા ગામડાથી સાવ અલગ હતી. ત્યાંથી આવ્યા પછી અમારા ઘરમાં ખુશીઓ દસ્તકવા લાગી. સાત બહેનો પછી મારા ભાઈ ઓમપ્રકાશનો જન્મ થયો. ત્યારે પહેલીવાર ખુશીઓ આવી. એવું લાગ્યું કે જાણે ભગવાને ખરેખર માતાને પુત્રનો આશીર્વાદ આપ્યો છે. લોકોની નજરમાં સાત દીકરીઓના બોજ બાદ પુત્ર નવી આશા બનીને આવ્યો હતો. આખું ઘર ખુશીઓથી ભરાઈ ગયું. તે અમને બધી બહેનો માટે પણ વહાલા હતા. તે પછી માતાને ફરીથી પુત્ર થયો અને ત્રીજી વખત પણ. માતાને એવું લાગતું હતું કે દુર્ભાગ્ય તેની સાથે સંમત થઈ ગયું છે. હવે તે માત્ર પુત્રોને જ જન્મ આપતી હતી. ત્રીજો ભાઈ માનસિક રીતે સ્વસ્થ નહોતો. અમે 10 ભાઈ-બહેનોનો પરિવાર બની ગયા હતા. પિતા માટે આટલા બાળકો માટે કમાવું અને બધાનું પેટ ભરવું એ બે કામ માતા માટે હતા. મારી ત્રણ બહેનો જે તેના પર મોટી થઈ હતી તેઓ વધુ ચિંતિત થઈ રહી હતી. દરમિયાન કોઈએ માતા-પિતાને છોકરો કહ્યો અને મોટી બહેનના લગ્ન થઈ ગયા. તેના લગ્ન પછી એક પણ દિવસ ખુશીમાં વિતાવ્યો ન હતો. પછી કંઈક એવું બન્યું જે હું ક્યારેય નહીં ભૂલી શકું. લગ્નના બીજા વર્ષે જ એક દિવસ સમાચાર મળ્યા કે મોટી બહેનનું અવસાન થયું છે. જ્યારે હું તેના ઘરે પહોંચી ત્યારે તે બળી ગઈ હતી. તેના પતિએ તેને જીવતી સળગાવી દીધી હોવાનું જાણવા મળ્યું હતું. ધીરે ધીરે આપણે તેને ભૂલી જવા લાગ્યા અથવા આપણે કહીએ કે આપણે તેને આપણા ભાગ્ય તરીકે સ્વીકાર્યું, કારણ કે લડવું અને વકીલાત કરવી તે કોઈના નિયંત્રણમાં ન હતું. હવે અમે સાતમાંથી છ બહેનો રહી ગયા. ત્યારબાદ વધુ બે બહેનોના લગ્ન દિલ્હીના તિમારપુરમાં અને બીજી બવાનામાં થયા હતા.
લગ્ન વિશે અમને બધાને એક વિચિત્ર ડર હતો, પણ આ બંને બહેનોને ઘરમાં એટલી તકલીફ નહોતી. પછી ચોથો નંબર આવ્યો એટલે કે મારો નંબર. મારા માતા પિતાએ મારા માટે એક છોકરો શોધી કાઢ્યો હતો. હવે મારા લગ્ન થવાના હતા. મારા લગ્ન 14 વર્ષ પહેલાં થયા હતા. મારા પતિને બે ભાઈઓ હતા. હું નાની વહુ તરીકે ગઈ હતી. શરૂઆતના થોડા દિવસો સારા ગયા અને પછી 2 વર્ષ પછી એક દિવસ મને ખબર પડી કે હું મા બનવાની છું. ઘરમાં બધા ખુશ હતા. મને પુત્ર પ્રાપ્તિના અનેક આશીર્વાદ મળ્યા છે, તેમ છતાં મને એક પુત્રી મળી. મારી ચાંદની જેવી દીકરીનો ચહેરો એટલો ક્યુટ હતો, છતાંય મને ઘણા ટોણા પડ્યા. હું પણ આ જ વાતાવરણમાં ઉછરી હતી, પરંતુ બાળપણમાં આગ્રહથી હું દિલ્હીની શાળામાં ભણવા ગઈ ને સંઘર્ષ કરીને આઠમા ધોરણ સુધી અભ્યાસ કર્યો. પરંતુ આ અભ્યાસે મારી વિચારસરણી બદલી નાખી. હા, મને યાદ છે કે સાત બહેનોમાં મારી સૌથી નાની બહેન પૂજાએ 12મા ધોરણ સુધી મહત્તમ અભ્યાસ કર્યો છે. તે દરમિયાન ઘરનું વાતાવરણ થોડું સારું હતું અને દબાણ ઓછું હતું. પણ ભાઈ ઓમપ્રકાશ એ કોલેજ પૂરી કરી છે અને પોતાની વિચિત્ર નોકરીઓ કરી રહ્યા છે. જ્યારે બીજો ભાઈ દેવેન્દ્ર હજુ કોલેજમાં અભ્યાસ કરે છે. હા, સૌથી નાનો ભાઈ જે 17 વર્ષનો છે તેને માનસિક સમસ્યા છે, તેથી તે ભણી શક્યો નથી. બસ હવે મારા સાસરિયાની વાત પર પાછા આવીએ છીએ. મારા લગ્નનું આ સાતમું વર્ષ હતું. મારું પ્રથમ બાળક મારી પુત્રી સુષમાએ ચાલવાનું શરૂ કર્યું પછી હું ફરીથી ગર્ભવતી થઈ. સાસુને હવે રોજ એક જ વાતની ચિંતા સતાવતી હતી કે તેની માને સળંગ સાત દીકરીઓ હતી, ક્યાંક દીકરીઓ જ ન જન્મતી રહે. મારો 9 મહિનાનો સમય પૂરો થઈ ગયો છે. હું મારા પતિ અને સાસુની ઈચ્છા પૂરી કરવા માંગતી હતી, પણ ઈચ્છતી હતી કે જો આ વખતે મને દીકરો મળે તો મારા સાસરિયાની પરિસ્થિતિ થોડી બદલાઈ જાય, મને અહીં માન સન્માન મળવાનું શરૂ થાય. પરંતુ નસીબમાં કંઈક બીજું જ હતું. જ્યારે મને ફરીથી પુત્રી મળી, બધું ખરાબથી ખરાબ થઈ ગયું. સાસરિયામાં દરરોજ ભારે પડી. સાસુએ જે કહ્યું હતું તે માનવા માંડી હતી કે હવે તેને માત્ર દીકરીઓ જ જન્મશે. મેં તેમને એમ પણ કહ્યું કે દીકરો કે દીકરી હોવો એ પુરુષ પર છે, સ્ત્રી પર નહીં. આના પર તે કહે છે કે ક્યાંક નસીબ પણ છે. તારી મા દીકરીનું ભાગ્ય ખરાબ છે.
હું 7 વર્ષથી મારા સાસરે રહેતી હતી, પરંતુ ત્યાં મારી સાથે ક્યારેય સારું વર્તન કરવામાં આવ્યું ન હતું. મને કામ કરાવવામાં આવ્યું. એવી ઘણી જગ્યાએ કામ કર્યું જ્યાં પીવા માટે પાણી નહોતું. હવે બીજી દીકરી બાદ સ્થિતિ વધુ બગડી. સંજોગો એવા હતા કે મને મારી 6 મહિનાની પુત્રી સાથે અડધી રાત્રે ઘરની બહાર ફેંકી દેવામાં આવી હતી. હું જે વિસ્તારમાં રહું છું, મારી બહેનનું ઘર હું જ્યાં રહેતી હતી તેની એકદમ નજીકના બ્લોકમાં હતું. હું ત્યાં પહોંચી. જ્યારે બહેનના સાસુએ જોયું કે હું રડતી રડતી મારી બહેન પાસે આવી છું, ત્યારે તેણે મારી બહેનને કહ્યું કે અમે તમારી બહેનને કેમ રાખીએ? તેને ભગાડી દો. ત્યાંથી તે રાત્રે ફરી નીકળી ગઈ. જ્યારે મને તેના ઘરની નજીક બસ મળી ત્યારે મેં વિચાર્યું કે મારે મારા મામાના ઘરે જવું જોઈએ. મા તો ગામડે ગઈ હતી, પણ કાકી ત્યાં જ હતા. હું બસમાં બેઠી. મને મજબૂરીમાં માર મારવામાં આવ્યો હતો. મારા પતિએ જે રીતે મને માથા પર લાકડી વડે માર માર્યો હતો, મારા માથામાંથી લોહી નીકળી રહ્યું હતું. હું બસમાં બેઠી ત્યારે એ કંડક્ટર મારી બાજુની સીટ પર બેઠો. તે નશામાં હતો અને મારી સાથે અશ્લીલ હરકતો કરવા લાગ્યો હતો. જ્યારે તેણે અચાનક મારા બ્લાઉઝની અંદર હાથ નાખ્યો ત્યારે હું જોરથી ચીસો પાડી. બસ એમ કહો કે બસના ડ્રાઈવરો સારા હતા, તેથી તેઓએ તેણીને ઠપકો આપ્યો અને તેણીને ચાલ્યા જવા કહ્યું. તે એક પરેશાન મહિલા છે, તેનાથી દૂર રહો. તે ડ્રાઈવરને ધ્યાનમાં લઈને બાજુમાં બેસી ગયો. બસમાંથી ઉતરતી વખતે ડ્રાઈવરે પૂછ્યું, દીકરા, તું પરેશાન છે? મારી આંખમાંથી આંસુ આવી ગયા. મેં કહ્યું કે મારે ગામડે મારી માતા પાસે જવું છે, પણ હું કેવી રીતે જઈશ, સમજણ નથી. તેણે મને 200 રૂપિયા પણ આપ્યા અને કહ્યું કે પહેલાં સારવાર કરાવો. પછી મને રોહિણી ખાતે ડ્રોપ કરી. ગમે તેમ કરીને અહીં રાત વિતાવ્યા પછી તે બીજા દિવસે ગામ જવા રવાના થઈ. તે અહીંથી ગામ પહોંચી ત્યારે તેના સાસરિયાઓએ ફોન કરી દીધો હતો કે તમારી દીકરી બીજા કોઈ પુરુષ સાથે ભાગી ગઈ છે. પરંતુ માતાને આખી વાત કહી તો પણ માતા લાચાર હતી. તેણે કહ્યું કે દીકરા, આટલી બધી બહેનો છે, હું જેમને ઘરે રાખી શકું અને તેમની સંભાળ રાખી ન શકું. તમારા સાસરે પાછા જાઓ અથવા કમાઓ અને ખાઓ. મેં મારી માતાને કહ્યું કે ઠીક છે, તમે દિલ્હી જવાના પૈસા આપો. ત્યાંથી તે દિલ્હી આવી અને જ્યાં માતા રહેતી હતી બાજુમાં ભાડાનું મકાન લઈને તે બાળકી સાથે રહેવા લાગી. દરેક વ્યક્તિ જાણે છે કે મેં મારું બાળપણ આ વિસ્તારમાં વિતાવ્યું હતું. પછી થોડા દિવસોમાં સાસરિયાઓએ બીજી દીકરીને પણ મારી પાસે મોકલી દીધી. મેં પહેલાં મજૂરી તરીકે કામ કર્યું, પછી ઘર સાફ કર્યું અને રસોઈ શરૂ કરી. લોકો કહેતા હતા કે તમે સારું ભોજન રાંધો છો, તમે મહેનતુ છો, તમે ઈચ્છો તો કંઈક બીજું શીખી શકો છો અને સન્માનજનક કામ કરી શકો છો. અહીં જ તેની ભાભી પાસે કામ કરતા ભાઈએ મને એક સામાજિક સંસ્થા વિશે જણાવ્યું જે છોકરીઓને ડ્રાઇવિંગ શીખવતું હતું. મેં ડ્રાઇવિંગ કરતી સ્ત્રીઓના ચહેરા જોયા જેમને હું બાળપણમાં જોતી હતી. મેં જઈને ફોર્મ ભર્યું અને કામની સાથે ડ્રાઇવિંગ શીખવાનું શરૂ કર્યું. સ્ટેરિંગ વ્હીલ પકડતાની સાથે જ મને એક જબરદસ્ત આત્મવિશ્વાસ અનુભવાયો. મેં ખંતથી શીખવાનું શરૂ કર્યું. પછી 2 મહિનામાં હું સારી રીતે વાહન ચલાવી શકી. અહીંથી ડ્રાઇવિંગ શીખ્યા પછી હું એક કંપનીમાં જોડાઈ અને એરપોર્ટ પર ટેક્સી ચલાવવાનું શરૂ કર્યું. ત્યાં થોડા દિવસો કામ કર્યા પછી મેં ઓલા ઉબેર ટેક્સી પણ ચલાવી. આ કામ કરીને મેં મારામાં ઘણો આત્મવિશ્વાસ મેળવ્યો. પછી જ્યારે મેં ડીટીસી બસ ચલાવવાની તાલીમ વિશે સાંભળ્યું ત્યારે મેં ઝડપથી આ ફોર્મ ભરી દીધું. હું પ્રથમ બેચમાં જોડાઈ અને બસ ચલાવતા શીખી. એક મહિનાની તાલીમમાં હું બસ કેવી રીતે ચલાવવી તે જાણતી હતી. જ્યારે મેં પહેલીવાર દિલ્હીની સડકો પર બસ લીધી ત્યારે લોકોના મારા પ્રત્યેના વલણે મારું મન ઘણું મજબૂત કર્યું. ક્યારેક કોઈ આશીર્વાદ આપીને વિદાય લે છે તો ક્યારેક ખૂબ વખાણ કરીને. એક દિવસ એક મહિલાએ કહ્યું કે મને બસ ચલાવતા જોઈને તે એટલી ખુશ થઈ ગઈ કે હવે તે પણ તેના જીવનમાં આવું કંઈક કરવા માગે છે. મને સાસરેથી બહાર આવ્યાને 7.5 વર્ષ થયા છે. આજે હું મારી બે દીકરીઓને ડ્રાઈવ કરીને ઉછેરવા સક્ષમ છું. મેં મારી મહેનતથી કમાણી કરીને વઝીરપુરમાં મારા માટે 25 ગજનું નાનું ઘર પણ ખરીદ્યું છે. દીકરીઓ સુષમા અને ઉમાને ભણાવતા સાસરિયા સાથે કોઈ સંપર્ક નથી. હવે તેઓ શું કરી રહ્યા છે તેની ચિંતા નથી. હું ડ્રાઇવિંગથી મહિને 25,000 રૂપિયા કમાઉં છું. મેં આમાં મારી જરૂરિયાતો મર્યાદિત કરી છે. હું મારી દીકરીઓને ક્યારેય એવું અહેસાસ કરાવવા માંગતી નથી કે જો તેઓ દીકરીઓ છે તો તેમના માટે કંઈ પણ અશક્ય છે. હું ઈચ્છું છું કે હું બસ કે ટેક્સી ચલાવું પણ મારી દીકરીઓને વિમાન ઉડાડવા જોઈએ.
તો મિત્રો, ખરેખર આજની વાર્તા ખૂબ સરસ હતી અને ખરેખર આપણા રૂવાટા ઊભા કરી દે તેવી હૃદયસ્પર્શી વાર્તા હતી. તો તમને કેવી લાગી કમેન્ટમાં જણાવજો. સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વાર્તા પૂરી સાંભળજો મિત્રો, અને લાઇક કરવાનું ના ભૂલતા. તો ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.